હેલો ફ્રેન્ડ્સ, શું તમારી પણ ફેવરેટ છે પાઉંભાજી અને ઘરે બજાર જેવો લારી જેવો ટેસ્ટ નથી આવતો? ફ્રેન્ડ્સ, તો વિડીયો પૂરેપૂરો જોજો, વિડીયો તમારા માટે છે. આજના વિડીયોમાં આપણે ફક્ત 10 જ મિનિટની અંદર કુકરની અંદર પાઉંભાજી તૈયાર કરીશું. તો વિડીયોમાં બધી ટિપ્સ અને ટ્રિક્સ જણાવેલી છે, જેવી લારી ઉપર મળે છે તેવી જ પાઉંભાજી તૈયાર કરવાના છે ફ્રેન્ડ્સ. તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો. વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો શેર કરી દેજો. આપણે ઘરે પાઉંભાજી તો બનાવીએ ફ્રેન્ડ્સ, પણ પરફેક્ટ કલર નથી આવતો, તો એ બધી ટિપ્સ જણાવેલી છે, તો વિડીયો પૂરો જોજો. તો એ આપણે બટેકા, રીંગણા અને ફ્લાવર લીધું છે. અત્યારે શિયાળો છે અને સિઝન પણ છે, એટલે બધી વસ્તુ મળે છે ફ્રેન્ડ્સ. તમને જે પસંદ હોય તે તમે શાકભાજી લઈ શકો છો, પણ આટલી શાકભાજીમાંથી ભાજી પરફેક્ટ થાય છે.
આટલા માપથી આપણે
10 વ્યક્તિઓને સર્વ કરી શકીએ એટલી ભાજી બનીને તૈયાર થાય છે. તો 100 ગ્રામ બટેકા, 100 ગ્રામ ફ્લાવર અને 100 ગ્રામ રીંગણા લીધા છે, જેને મોટા મોટા આપણે કટ કરી લીધા છે અને ધોઈને કુકરમાં ઉમેરી દઈશું. હવે તેની અંદર આપણે વેજીટેબલ ડૂબે એટલું જ પાણી ઉમેરીશું અને એક ચમચી આપણે તેની અંદર પાઉંભાજી મસાલો અને સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે. હળદરનો ઉપયોગ આપણે ફ્રેન્ડ્સ જરા પણ નથી કરેલો, તમને પસંદ હોય તો તમે ઉમેરી શકો છો. ઘણી વખત ફ્રેન્ડ્સ શું થાય છે કે આપણે હળદર ઉમેરીએ અને હળદરને લીધે જ આપણો જે પાઉંભાજીનો કલર આવવો હોય તે નથી આવતો અને પીળાશ પડતી થઈ જાય છે. તે ન થાય તેના માટે જ આપણે અહીંયા હળદર નથી ઉમેરેલી. તો વેજીટેબલ બફાય છે ત્યાં સુધી આપણે શું કરવાનું છે, તો અહીંયા મેં કાશ્મીરી 10થી 12 નંગ મરચાં લીધા છે, તેને મિક્સર જારમાં ઉમેરી દઈશું. મરચાંને મેં અહીંયા 15 મિનિટ માટે ગરમ પાણીમાં પલાળી લીધા હતા. આ રીતે ફ્રેન્ડ્સ મરચાંની પેસ્ટ ઉમેરવાથી આપણા પાઉંભાજીમાં સરસ કલર જળવાઈ રહે છે અને સાથે ટેસ્ટ પણ સરસ આવે છે. તો બધા મરચાંને મિક્સર જારની અંદર ઉમેરી દઈશું. તેની સાથે આપણે 50 ગ્રામ લસણ ઉમેરીશું. લસણનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે, જો ખાતા હોય તો તમે જરૂરથી ઉમેરજો. અને મરચાં પલાળેલું હતું તે જ પાણી ઉમેરીને આની ફાઇન પેસ્ટ તૈયાર કરી લેવાની છે. આ પેસ્ટથી જ આપણી પાઉંભાજીમાં ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે ફ્રેન્ડ્સ. તમે લસણની પેસ્ટ ઉમેરવા કરતાં આ રીતે મરચાંની લસણની પેસ્ટ જરૂરથી ઉમેરજો. ફક્ત 3 વિસલની અંદર જ આપણા બધા વેજીટેબલ સરસ એવા કૂક થઈ જશે. તો આ રીતની આપણે ફાઇન પેસ્ટ તૈયાર કરી લીધી છે. આટલી ક્વોન્ટિટીમાં છે, પણ આની અંદર કાશ્મીરી મરચું યુઝ કરેલું છે એટલે જરા પણ તીખાશ નથી. તો અહીંયા આ બાજુ આપણા વેજીટેબલ સરસ કૂક થઈ ગયા છે, તો એને સરસ મિક્સ કરી દઈશું. અહીંયા જો એવું લાગે કે પાણીનો ભાગ વધારે છે ફ્રેન્ડ્સ, તો તમારે પાણી હટાવી દેવાનું છે. વધુ પાણી આપણે પહેલાં નહીં ઉમેરીએ એટલે આપણે પાણી હટાવવું ન પડે અને ભાજીમાં પણ તમારે પાણી નહીં ઉમેરવું પડે જો આ માપથી તમે બનાવશો ભાજી. તો વેજીટેબલ ડૂબે એટલું તમે પાણી ઉમેરશો એટલે પરફેક્ટ એવું તમારા બધા વેજીટેબલ સરસ મિક્સ થઈ જશે અને ભાજીની કન્સિસ્ટન્સી પણ સરસ રહેશે, એટલે તમારે પાણી ઉમેરવાની પણ જરૂર નહીં પડે. તો આ રીતે આપણે બધા વેજીટેબલને સરસ મિક્સ કરી દીધા છે. હવે આપણે ભાજીનો વઘાર કરવાનો છે, તો તેના માટે ગેસ ઉપર આપણે એક પેન રાખવાનું છે. તેની અંદર આપણે તેલ ઉમેરીશું. ભાજી તમે તેલ બટર બંનેમાં બનાવી શકો, તમને જે પસંદ હોય તે રીતે તમે બનાવી શકો. પણ આપણે અહીંયા તેલમાં બનાવી છે, તો આપણે સિંગ તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે તેની અંદર એક ચમચી જીરાથી વઘાર કરવાનો છે. હિંગ જીરાનો જ વઘાર આવશે, બીજું આપણે આમાં કાંઈ જ ઉમેરવાનું નથી. પછી આપણે તેની અંદર ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈશું. ડુંગળીને આપણે ચોપરમાં ક્રશ કરીને ઉમેરેલી હતી.
પેસ્ટ ઉમેરવા કરતાં આ રીતે તમે ક્રશ કરેલી ડુંગળી ઉમેરશો જેથી તેનો ટેસ્ટ પણ સરસ આવશે અને ડુંગળી ભાજી ખાતી વખતે જરા જરા નાના નાના કણ આવશે તે દેખાવમાં પણ સરસ લાગશે. ડુંગળી થોડી કેરેમલાઇઝ થાય ત્યાં સુધી આપણે ફ્રેન્ડ્સ થવા દેવાની છે. ડુંગળીનો કાચો પણ નીકળી જાય ત્યાં સુધી આપણે થવા દેશું, જેથી ડુંગળી આપણે કાચી ન લાગે વઘારમાં. જો ડુંગળી કાચી રહેશે તો પરફેક્ટ ટેસ્ટ નહીં આવે. તો 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે તેની અંદર આપણે કેપ્સિકમ ઉમેરી દઈશું. તો એક મીડિયમ સાઇઝના કેપ્સિકમને આપણે ઝીણું સમારીને લીધું છે તે ઉમેરી દઈશું. તેને પણ તેલમાં સરસ સાતડી લેવાનું છે. સાથે જ આપણે અડધો કપ બાફેલા વટાણા ઉમેરી દીધા છે. વટાણાને આપણે બાફીને લીધા છે. સિઝન છે એટલે લીલા વટાણા આસાનીથી તમને મળી જશે. ન હોય તો તમે ફ્રોઝન વટાણા પણ ઉમેરી શકો છો. વટાણાનું પ્રમાણ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું રાખી શકો છો. ઘણા લોકોને વધુ પસંદ હોય તો તમે વધુ વટાણા પણ ઉમેરી શકો છો. હવે બધી વસ્તુને સરસ તેલમાં સાતળી લેવાની છે. જ્યાં સુધી ડુંગળી છે તે આપણી ગુલાબી કલરની નથી જાય ત્યાં સુધી આપણે તેને સાતળવાની છે. આ રીતે તેલમાં વચ્ચે વચ્ચે ચલાવતા પણ રહેવાનું છે, જેથી બધો મસાલો પેનમાં ચીપકી ન જાય. તો અહીં આપણી ડુંગળી પણ સરસ સતળાઈ ગઈ છે. તો હવે તેની અંદર આપણે ટમેટાં ઉમેરવાના છે. જેટલી ડુંગળી લીધી એના આપણે 1.5 ગણા ટમેટાં લેવાના છે. 100 ગ્રામ ડુંગળી લીધી હોય તો તમારે 150 ગ્રામ ટમેટાં લેવાના છે. અને ટમેટાની પણ પ્યોરી કરવા કરતાં આ રીતે ચોપરમાં ક્રશ કરીને જ ઉમેરવાના, જેથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે. હવે જે આપણે ચટણી તૈયાર કરેલી હતી લાલ મરચાંની અને લસણની તે ઉમેરી દેવાની છે. તેને પણ સારી રીતે સાતળી લેવાની છે. તમે જેટલું તીખું ખાતા હોય તે મુજબ તમારે લાલ ચટણી છે તે ઉમેરી દેવાની. બધી વસ્તુને સરસ આપણે અહીંયા સાતળી લેવાની છે. આ રીતથી ફ્રેન્ડ્સ તમે ભાજીનો વઘાર કરશો ને એટલે જેવી બજારમાં મળે છે તેવી જ તમારી ભાજી બનશે અને કલર પણ સેમ ટુ સેમ એવો આવશે. કારણ કે આપણે શું કરીએ છીએ, બધી વસ્તુની પ્યોરી કરીને ઉમેરી દઈએ છીએ. પ્યોરી કરશો એટલે પરફેક્ટ બજાર જેવો ટેસ્ટ નહીં આવે. હવે સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું. વેજીટેબલમાં પણ નમક હતું એટલે નમક અહીંયા સાચવીને ઉમેરવાનું છે. ગ્રેવી જેટલું જ આપણે નમક ઉમેરવાનું છે. બધી વસ્તુ આપણે ફ્રેન્ડ્સ અહીંયા અર્ધ કચરી ક્રશ કરેલી હતી તો પણ અહીંયા સરસ એક રસ થઈ ગઈ છે. એટલે આપણે આ રીતે ક્રશ કરીને જ ઉમેરવાનું છે, જેથી બધી વસ્તુનો સરસ ક્રંચ આવે અને ટેસ્ટ આવે. પ્યોરી આપણે ફ્રેન્ડ્સ નહીં કરવાની. પ્યોરી કરી દેશું તો સરસ ટેસ્ટ નહીં આવે. એટલા માટે તમારે આ રીતે ઝીણું ઝીણું સમારીને પણ લઈ શકો અને ચોપરમાં ક્રશ કરીને પણ લઈ શકો છો વેજીટેબલને. પરફેક્ટ કલર અને પરફેક્ટ ટેસ્ટ જોતો હોય તો આ રીતથી જ ફ્રેન્ડ્સ તમે જરૂરથી ભાજી તૈયાર કરજો. હવે એક ચમચી ક્રશ કરેલું આદું ઉમેરી દેવાનું છે. આદું આપણે છેલ્લે જ ઉમેરીશું, જેથી તેનો સુગંધ પણ ખૂબ સરસ આવે. પહેલાં આપણે નહીં ઉમેરી દઈએ. તો અહીંયા ભાજી સરસ તૈયાર થઈ ગઈ છે. તો એક ચમચી પાઉંભાજી મસાલો ઉમેરી દઈશું અને ધાણા જીરું પસંદ હોય ફ્રેન્ડ્સ તો તમે એક ચમચી ધાણા જીરું પણ ઉમેરી શકો છો. પણ મસાલાની અંદર બધા જ મસાલા હોય છે એટલે આપણે અલગથી કોઈ મસાલા ઉમેરેલા નથી, ફક્ત એક ચમચી પાઉંભાજી મસાલો જ ઉમેરેલો છે. આટલા સિમ્પલ મસાલાની અંદર ફ્રેન્ડ્સ તમે ખૂબ જ સુંદર ટેસ્ટી ભાજી તૈયાર કરી શકો છો. હવે જે બાફેલા વેજીટેબલ હતા તેને ઉમેરી દઈશું અને સરસ મિક્સ કરી દેવાનું છે.
તો બની છે ને બિલકુલ બજાર જેવી, જેવી બજારમાંથી લઈ આવે ફ્રેન્ડ્સ તેવી જ ભાજી બનીને તૈયાર થશે અને ટેસ્ટ પણ એવો જ આવશે. ઘણી વખત આપણે ઘરે ભાજી બનાવીએ તો બજાર જેવો પરફેક્ટ ટેસ્ટ નથી આવતો, ભાજી છે તે આપણી ફીકી લાગે છે. તો ફ્રેન્ડ્સ, આ રીતથી ભાજી બનાવશો એટલે તમારે અલગથી પાણી બાણી કાંઈ ઉમેરવાની જરૂર નહીં પડે. પરફેક્ટ બજારમાં મળે છે તેવી જ ભાજી બનીને તૈયાર થાય છે, તમે જોઈ શકો છો. હવે 1 કપ આપણે બાફેલા સૂકા વટાણા લીધા છે. આ સૂકા વટાણાનો ટેસ્ટ ભાજીની અંદર ખૂબ જ સરસ લાગે છે. લીલા વટાણા કરતાં આ રીતે ફ્રેન્ડ્સ તમે સૂકા વટાણા જરૂરથી ઉમેરજો. તો તેને પણ સરસ ભાજીમાં મિક્સ કરી દેવાના છે. પછી ભાજીને આપણે 5 મિનિટ માટે થવા દેવાની છે. ફ્રેન્ડ્સ, 5 મિનિટ માટે થવા દેશો એટલે બધું તેલ અલગ થઈ જશે. હવે તેના ઉપર આપણે એક સ્પેશિયલ વઘાર તૈયાર કરવાનો છે. તો તેલને ગરમ કરી લેશું. તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે કાશ્મીરી મરચું ઉમેરી દેવાનું છે, સરસ મિક્સ કરી દેવાનું છે અને આ વઘારને આપણે ભાજી ઉપર ઉમેરી દેવાનો છે. ઘણી વખત ભાજીમાં કલર નથી આવતો, તો આ રીતે ફ્રેન્ડ્સ તમે ઉપરથી વઘાર કરશો એટલે ભાજી તમારી ખૂબ જ સરસ લાલ કલરની થશે. તમે જોઈ શકો છો, કોઈ પણ પ્રકારનો અહીંયા કલર નથી ઉમેરેલો. લારીવાળા છે તે કલર ઉમેરતા હોય છે, તેને લીધે તેની ભાજી લાલ થતી હોય છે. પણ આપણે અહીંયા કાશ્મીરી મરચાંનો ઉપયોગ કરીને ભાજીને સરસ રેડ કલર દીધેલો છે. આ રીતથી ભાજી બનાવી લીધી એટલે પરફેક્ટ બજાર જેવો ટેસ્ટ અને કલર આવશે. તો હવે આપણે પાવને શેકી લેશું. પાવ તમે તેલ બટર બંનેમાં શેકી શકો છો. ઉપરથી થોડી થોડી ભાજી ઉમેરી દેશું. તો આપણા ક્રિસ્પી પાવ તૈયાર છે. તો ગરમા ગરમ ભાજી પાવને આપણે સર્વ કરી લેશું. આ રીતથી ફ્રેન્ડ્સ તમે પાઉંભાજી તૈયાર કરી લીધી ને એટલે બજારની ભાજી તો તમે ભૂલી જ જવાના છો. હાલમાં શિયાળો છે અને વેજીટેબલ પણ ખૂબ સરસ મળી રહ્યા છે બજારમાં. તો આટલા ફ્રેશ વેજીટેબલ મળતા હોય ફ્રેન્ડ્સ તો ઘરે તમારે જરૂરથી ભાજી ટ્રાય કરવી જોઈએ. આ રીતથી તમે ભાજી બનાવશો એટલે 10 મિનિટમાં ભાજી તમારી તૈયાર થઈ જશે અને આટલા માપથી બનાવશો એટલે 10 વ્યક્તિઓને સર્વ કરી શકો તેટલી ભાજી તૈયાર થાય છે. અને ભાજીને સર્વ કરો ત્યારે ઉપરથી તમારે બટર ઉમેરી દેવાનું, જેથી ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે. અને આ ભાજી તમે આખી બટરમાં પણ તૈયાર કરી શકો છો. હાલનું વાતાવરણ પણ ખૂબ સરસ છે અને વેજીટેબલ પણ સરસ મળી રહ્યા છે ફ્રેન્ડ્સ. તો તાજા વેજીટેબલ મળતા હોય તો ઘરે ભાજી જરૂરથી ટ્રાય કરવી જોઈએ. બજારની ભાજી તો ફ્રેન્ડ્સ તમે બહુ ખાધી, આ રીતે ઘરે જરૂરથી ટ્રાય કરજો. ટેસ્ટ અને ટેક્સચર બજાર જેવું જ આવવાનું છે, તમે જોઈ શકો છો. ખૂબ જ સુંદર એવી આપણી ભાજી અહીંયા તૈયાર થયેલી છે ફ્રેન્ડ્સ. છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં.